તો એશિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશભાઈ અંબાણીના પત્ની નીતાબેન અંબાણીનો આજે જન્મદિવસ છે, ત્યારે આ ઉંમરે પણ તેઓ એકદમ એક્ટિવ અને ફિટ રહે છે. તેઓ એશિયાના સૌથી અમીર વ્યક્તિ મુકેશભાઈ અંબાણીના પત્ની છે, પરંતુ આજ તેમની ઓળખ નથી. હકીકતમાં તેઓ પોતાની રીતે એક મોટા સામ્રાજ્યના માલિક પણ છે. નીતાબેન અંબાણી આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો સામાજિક ચહેરો છે. તેઓ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી શાખા રિલાયન્સ ફાઉન્ડેશનના સ્થાપક અને ચેરપર્સન પણ છે. રિલાયન્સ ફાઉન્ડેશન શિક્ષણ, આરોગ્ય, ગ્રામીણ વિકાસ, રમતગમત, સાંસ્કૃતિક જોડાણ અને આપત્તિ વ્યવસ્થાપન જેવા વિવિધ ક્ષેત્રોમાં કામ કરે છે. નીતાબેન અંબાણીને ફર્સ્ટ લેડી ઓફ સ્પોર્ટ્સ પણ કહેવામાં આવે છે. તેઓ આઈપીએલની ટીમ મુંબઈ ઇન્ડિયન્સના સહમાલિક પણ છે. તો સ્ત્રી સશક્તિકરણના પ્રતીક એવા નીતાબેન અંબાણીને તેમના જન્મદિવસ નિમિત્તે તેમના સારા સ્વાસ્થ્ય માટે દેશ દુનિયામાંથી શુભેચ્છાઓ મળી રહી છે.